માં અમે તૈયાર છે ના જયઘોષ સાથે આજે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કેસરગંજ ગામના પાટીદારો વહેલી સવારે કડવા પાટીદાર સમાજની કુળદેવી એવા ઊંઝા ઉમિયા માતાજીના ધામે દર્શનાર્થે ઉમિયા માતાજીના રથ સાથે પગપાળા સંઘ લઈ પ્રસ્થાન કર્યું. ત્યારે આજે સોળમા વર્ષના મંગલ પ્રવેશ સાથે એકસો દસથી વધુ પાટીદારોએ આજે શુભ મુહૂર્તમાં પગપાળા સંઘ સાથે ઉમા રથ સાથે પ્રસ્થાન કર્યું હતું. કડવા પાટીદારો મા ઉમિયા પ્રત્યે ભારે આસ્થા અને ભક્તિ ધરાવે છે. ત્યારે છેલ્લા પંદર વર્ષથી વડાલી તાલુકાના કેસરગંજ ગામેથી પાટીદારોનો સંઘ ઊંઝા ઉમિયા માતાજીના મંદિરે દર્શનાર્થે જાય છે, જેના ભાગરૂપે આજે વહેલી સવારે જાણે કે આખું કેસરગંજ ગામ મા ઉમિયાના દર્શનાર્થે જવા થનગની રહ્યું હોય તેમ વહેલી સવારે ગામના તમામ ભાઈઓ બહેનો દ્વારા ઉમિયા રથ સાથે મોટી સંખ્યામાં ગામમાં ભવ્ય અતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને સમસ્ત ગ્રામજનો જોડાયા હતા. ત્યારે આ પ્રસંગે મહાઆરતી પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગામના મુખ્ય ચોકમાં માઈ ભક્તોએ સૌએ આરતી પછી પ્રસાદ લઈ જય ઉમિયાના નાદ સાથે, મા ઉમિયાના નાદ સાથે, મા અમે તૈયાર છેના નાદ સાથે કેસરગંજથી ઊંઝા ઉમિયા માતાજી પગપાળા સંઘ સાથે એકસો દસથી વધુ પાટીદારોએ પ્રસ્થાન કર્યું હતું. આ પગપાળા સંઘ ત્રીજા દિવસે ઊંઝા ઉમિયા ધામે પહોંચશે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.